કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સતગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય. સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? નરસિંહ મહેતાની વાલે હુંડી સ્વીકારી, કુંવરબાઈના વાલે મામેરા પૂરિયા, વાણોતર બનીને વાલો આવ્યા રે, મારે બીજાનું શું કામ છે? સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? મીરા તે બાઈના ઝેર તો મોકલ્યા, ઝેરના તે વાલે અમૃત કર્યા, અમીના ઓડકાર મીરાને આવ્યા રે, મારે બીજાનું શું કામ છે? સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોને વાલા ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? શકું તે બાઈના વાલે બંધન છોડ્યા, તાબાના બેડલે વાલે પાણીડા ફર્યા, વહુવારું થઈને વાલો આવ્યા રે, મારે બીજાનું શું કામ છે? સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોને વાલા ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? સતી દ્રૌપદીની જ્યારે લાજ લૂંટાણી, ભરી સભામાં એના ચીર ખેંચાના, નવસો નવ્વાણું વાલે ચીર પૂર્યા રે, મારે બીજાનું શું કામ છે? સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોને વાલા ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? નરસિંહ મહેતાના સ્વામી સામરિયા, સત્સંગ મંડળમાં વેલા આવજો રે, મારે બીજાનું શું કામ છે? સાચો સગો તો મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોને વાલા ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.